ભાઈ આ ગાડી ટ્યુબે મટી ગઈ હે અને ટાટિયા પણ એકદમ ઢીલા ઢસ થઈ ગયા હે. અમુક લોકો નાય છે, આ રોડ છે ને રોડ ઉપર પાણી જાય નદીમાંથી, તો આ બધા લોકો નાય છે, દેખી જોઈ લો. હેલો દોસ્તો, તો કેમ છો? મજામાં? Welcome back to my new blog. તો આપણે મતલબ હમણાં સવાર પડી ગઈ છે અને અમે મતલબ આપણે છે મોડાસામાં, જોઈ લો. જો મતલબ દાંતણ બાતણ કરવાનું ચાલુ છે, દાંતણ થઈ જાય પછી મોટું મોટું ધોઈને પછી આગળ નીકળીએ, બરાબર? નાસ્તો બાસ્તો કરી લે. ચલો, તો અમે લોકો અહીં ગાડી હમણાં નાસ્તો કરવા માટે બેઠા છીએ. ચા અને પૌવા, ચા અને પૌવા નાસ્તો. એ બાકી બધા બેઠા. તો દોસ્તો, આજે અમે આપણે ઘરેથી નીકળ્યા અને એક એક નાઇટ કે બે નાઇટ, બે નાઇટ નહીં, બે નાઇટ અને બે દિવસ થઈ ગયા છે. મતલબ એક દિવસ, બે નાઇટ અને આજનો દિવસ અડધો દિવસ છે ને. તો અમે લોકો મતલબ નીકળી જાય છે ને હવે ચાલીએ છીએ. અને જે અમારો આપણે રથ હતો, રથનો સંઘ એ મતલબ હજુ પાછળ છે ને અમે લોકો અમે લોકો આગળ નીકળી આવ્યા ચાલીને. ને રાજ્યભાઈ કંઈ કેવું?
બોલ મારી અંબે. અમે લોકો છે ને ચાલવામાં બહુ ઝડપ રાખી છે અને અમારે અંબે માના દર્શન કરવા છે, એટલે કઈ બી જઈએ પણ ચાલ્યા ચાલીને જ જવાનું છે.
હા, બરાબર. ને ભાઈ આમાં કેવું ખબર, બધા કરતા આ ભાઈ યાર જોરદાર માણસ છે એમ. બધાની હાલત ખરાબ થઈ ગઈ, મારી બી ખુદ હાલત બહુ ખરાબ થઈ ગઈ યાર. પણ આ ભાઈએ ને ચાલ ચાલ જ કરે ભાઈ, ઊભું રહ્યો નામ જ લેતો નહીં.
બોલ મારી અંબે.
જય jay ambe. નીકળશે
પંકજ કુમાર, આ બધા બેઠા અમે પગપડાવાળા. લા ભાઈ કિશનભાઈ, ગાન ફાટીને હાથમાં આવી ગયા નહીં તો.
તો ભાઈ આ ગાડી ટ્યુબે મટી ગઈ હે ને ટાટિયા પણ એકદમ ઢીલા ઢસ થઈ ગયા હે.
હેલો દોસ્તો, અમારા કિશનની ગાડી થઈ ચાલવામાં એને.
દોસ્તો, તો હમણાં વાગ્યા હે સાડા દસ અને અમે લોકો બેઠા હમણાં જમવા માટે, બરાબર? તો જમવામાં શું છે તો જોઈ શકો છો, આ શાક છે ને દાળ ભાત ને એક આ શું કહેવાય મોહનથાળ. બોલ.
અમે બેઠા છે અને હું કે વિસામો, આના વિસામો કહેવાય, મફતનું ખાવા.
હા હા,
વિસામાં હવે ખાવા તો યાર ખાવું પડે, પેટમાં લાઈ બધા.
નહીં તો પછી જોર નહીં થાય એમ કે ચાલે નહીં એમ કે.
હા, એ ચલાય નહીં, એટલે ખાવા તો કોઈ બી
દોસ્તો, તમને લાગતું હશે કે જે મતલબ આ કેમ્પવાળા હોય, વિસામાવાળા હોય, એવી મતલબ ભોજન બરાબર નહીં બનાવતા હોય, ખાવાનું બરાબર નહીં બનાવતા, પણ ભાઈ એ લોકો હોટલવાળા કરતાં પણ મસ્ત, મતલબ કે બહુ મસ્ત ખાવા બનાવે છે અને બહુ સારું ભોજન બનાવે છે, એકદમ આપણે પેટને શાંતિ મળી જાય એવી.
પબ્લિક ખાય ને તો ખુશ થઈ જાય છે
હા ભાઈ, પબ્લિક ખાઈ જાય બહુ ખુશ થઈ જશે. હા, ભગવાન
પબ્લિક.
બોલો,
ભગવાન એમને મતલબ બહુ આગળ સુધી લઈ જાય, કેમ કે એ લોકોને મતલબ સેવા કરે છે યાર.
બહુ સેવા એટલે ગમે બી કોકને જરાક બી કંઈ નાસ્તા માંડીને તો કંઈ પબ્લિકને નથી પડવા દેતી ભૂખ.
હા, સાચી વાત. કેમ કે ભાઈ બધું ફ્રીમાં હોય ખાવાનું બધું, મતલબ ફ્રીમાં એ લોકો સેવા કરતા હોય લોકોને, લોકોને દવા આપતા હોય અને મતલબ
એટલે અમે તો કહેવા માંગીએ છીએ કે એના ઘરના બરકત ધંધા પાણીમાં અમારી અંબેમાં સારું જ રાખે.
હા. ચલો,
અને અમે દેખો ભાઈ ખરા બપોરના અત્યારે હેંડીએ છે અને આવો વિડીયો બનાવીએ છીએ.
હા,
એટલે બીજું કહેતો તમને વિનંતી કરીને લાઈક, ફોલો અને શેર બી કરજો યાર. અમે બી યાર આવી મહેનત જ કરીએ છીએ. ચલો jay ambe.
આપણે પહોંચી ગયા છે રાયગઢથી આગળ જુવાનગઢમાં. જુવાનગઢ આપણે જુવાનગઢ કરીને એક ગામ છે ત્યાં ગાડી. તો અહીં ગાડી જોઈશું કે બધા અમુક લોકો નાય છે. આ રોડ છે ને રોડ ઉપર પાણી જાય નદીમાંથી, તો આ બધા લોકો નાય છે, દેખો જોઈ લો. હા રે યાર, રાજદીપભાઈ, આપણા ગુરુજી મહેશભાઈ.
બા માછલી દેખતો ખરી, માછલી
હું મચ્છી, ઓ ભાઈ ભાઈ ભાઈ, અંદર તો મચ્છી બી દેખાય, બહુ મોટી મોટી દેખાય.
બહુ મોટી મચ્છી.
હે ચલો તો આગળ જઈએ આપણે હવે. આ ઓ પાણી હારા લાગતા હે ટાટા
પીસા હે, પીસા જવાતા હે, પીસા જવાતા હે મમ્મી.
હે. તો દોસ્તો, અમે હમણાં લોકો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે અને અહીં ગાડી બેઠા બેઠા અમને બે કલાક થઈ ગયા છે અને અમારો રથ છે એ હજુ પાછળ છે, એમને આવતા હજુ મતલબ કલાક થશે. અને આ અમારા બધા સાથીદાર, અમારા ગુરુજી અને પેલા છોટા ગુરુજી ચેલા.
તો ખાલી મને પૂછતે કરી તમે સાધુ કેવી રીતે બને, મને કે ખબર છે કઈ
ઓકે ઓકે, તો આપણે પંડિતજી તમને હું થોડાક પ્રશ્ન પૂછું કે તમે સાધુ કઈ રીતે બન્યા?
અમે સાધુ કેવી રીતે બને?
હા હા,
મંત્ર પડો કે
આપણે તમે સાધુ કઈ રીતે બન્યા?
બસ આમ જ મોજમાં આવી ગયા એટલે
મોજ એટલે કેવી મોજ?
બસ આમ મોજ, આમ ફરવા હરવાની મોજ આવી ગઈ.
અચ્છા અચ્છા, મંત્ર આવડે
હા, મંત્ર આવડે ને.
એકાદ આપણે બોલો તો.
ઓમ બૂમ સ્વાહા.
આ શું મંત્ર હતો?
હા, ઓમ બૂમ સ્વાહા.
મતલબ શું થાય એનો?
ખબર મંત્ર.
તો હું તારા ગાંઠ ખાવા. દોસ્તો, હમણાં વરસાદ ચાલુ છે થોડોક, હમણાં મતલબ ફૂલ પડી ગયો, પણ હમણાં થોડો થોડોક ચાલુ છે વરસાદ પડે ને અમે લોકોએ રેનકોટ પહેરી લીધો છે. ને આ બાજુ દેખો, એ ડુંગરા ને વાદળ ને હા હા હા, રોડ દેખો. હે મોબાઈલમાં વીજળી પડતી. हाँ, थोड़ा थोड़ा छोटा पड़ता है।
જંગલમાં મંગલ જવાનું છે. અમે લોકો આવી ગયા છે. શું આગળ આવી ગયા ખબર ને? ફોન બહુ ઊંધો સીધો કરી નાખો, આપણે તોડ નાખો, તોડ નાખો, બબાલ મચા દૂંગા.
આ બ્લોગમાં આટલું જ. જો બ્લોગ સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બરાબર, મળીએ એક નવા વિડીયોમાં, એક નવા બ્લોગમાં. Bye bye.